ધારીના દુધાળા ચેકપોસ્ટ પર પોલીસે દારૂનો નશો કરેલ ઈસમોને ઝડપી પાડ્યા. 31 ડિસેમ્બરની ઉજવણી કરી દીવથી પરત ફરી રહેલા 76 જેટલા દારૂડિયા ઝડપાયા હતા. કેન્દ્રશાસિત દીવમાંથી ઉજવણી કરી પરત ફરતા દારૂડિયા પર પોલીસની કાર્યવાહી કરવામાં આવી. ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં ધારી પોલીસ તંત્રનો સપાટો જોવા મળ્યો. તમામ આરોપીઓને ધારી પોલીસ સ્ટેશને લાવવામાં આવતા પોલીસ મથક ઉભરાયું હતું. ધારી પોલીસે દારૂનો નશો કરેલ ઈસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી, Namo Gujarat.
માનનીય આઈજી સર અને એસપી સરની સૂચના મુજબ ધારી ડિવિઝનમાં ટોટલ 31 ડિસેમ્બરને લગતી ટોટલ આઠ ચેકપોસ્ટો મૂકવામાં આવેલી હતી અને આ તમામ ચેકપોસ્ટો દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે તેમાં પ્રોહી પીવાના ટોટલ 76 કેસો, એ સિવાય પ્રોહી કબજાના નવ કેસો અને MV 185 driving under ઇન્ફ્લુઅન્સના ટોટલ 11 કેસો કરવામાં આવેલા છે. એ સાથે આખા ડિવિઝનમાં સઘન બંદોબસ્ત મૂકવામાં આવેલો છે, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને.